રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર. હાલ ગુજરાત રાજ્યમાં જે છે અઢારથી વીસ વચ્ચે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વચ્ચે વરસાદની શરૂઆત થઈ ગઈ છે રાજકોટના ઉપલેટામાં પણ. ત્યારે ઉપલેટાનો મોજ ડેમ ઓવરફ્લો થયો છે. મોજીરા ગામ પાસે આવેલ છે આ મોજ ડેમ. સિઝનમાં પ્રથમ વખત થયો છે ઓવરફ્લો. મોજ ડેમની કુલ ચુમ્માલીસ ફૂટની સપાટી છે. સો ટકા પાણી સાથે ડેમ ઓવરફ્લો. ડેમના ત્રણ દરવાજા ચાર ફૂટ ખોલવામાં આવ્યા. ત્રણ હજાર એકસો ચુંબોતેર પાણીની આવક સામે જાવક છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમ ભરાયો છે. રાત્રે એક વાગે મોજ ડેમ ઓવરફ્લો થયો. રાત્રે ડેમના આઠ દરવાજા ચાર ફૂટ ખોલાયા હતા. પાણીની આવક સામે છ હજાર ત્રણસો અડતાલીસ ક્યુસેક જાવક છે. ઉપલેટાનો મોજ ડેમ ઓવરફ્લો. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ડેમ ઓવરફ્લો થયો છે. સિઝનમાં સિઝનમાં પ્રથમ વખત ડેમ છે ઓવરફ્લો થયો છે. સો ટકા પાણી સાથે ડેમ ઓવરફ્લો થયો છે. મોજ ડેમની કુલ ચુમ્માલીસ ફૂટની સપાટી છે.